ન્યૂઝ હવે અગત્યના પાસે ભંગાણ કમિશનર પદાધિકારીઓ અને અધિકારીઓ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું પાલિકા દ્વારા રવિવાર રાતથી સમારકામ શરૂ કરાયું મંગળવારે હળવા દબાણથી પાણી અપાશે શહેરના પૂર્વ ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે ધોળકા ફ્રેન્ચવલ પાસે પાણીની નવસો પંચાવન મીમી વ્યાસની ફીડર લાઇનમાં ભંગાણ થયું હતું ભંગાણ દુરસ્તી કરવાની કામગીરી રવિવારે રાત્રે અગિયાર કલાકથી શરૂ કરાઈ છે જેના પરિણામે એકવીસ એપ્રિલે સવારે તથા સાંજના સમયે પાણી વિતરણના થયું ભંગાણના સમારકામ બાદ બાવીસ એપ્રિલે હળવા દબાણથી પાણી અપાશે પાણી ગેટ પાણીની ટાકી ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી ખાતે આંશિક અસરના ભાગરૂપે પાણી વિતરણ ઓછા સમય તથા ઓછા દબાણથી કરવામાં આવશે મંગળ થયેલ પાણીની લાઇનનું ચાલી રિપેરિંગની કામગીરીની મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું અને અધિકારીઓને જરૂરી સૂચનો આપવામાં આવ્યા આ જે સિટીની રિક્વાયરમેન્ટ છે આના પ્રમાણના કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે પણ ડિસ્ટ્રિબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતો હતો એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા એક જગ્યામાં લીક હતી આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં તો આ પ્રેશરને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે ન ગયા હતા સાંજ સુધી એનું પ્રેશર પાછા લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી થઈ ગઈકાલે અમે આખો રાતમાં લગભગ અમે વિચારીએ કે એક કલાક કરતા થોડું પંદર મિનિટ ઓછું આપશું પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી